Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એ ડબલ પ્લસની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ્યક્રમ ત્રણસો નવ સામાજિક કલ્યાણ અને કાનૂનીકરણ, જેની અંદર ભાગ બે સામાજિક કલ્યાણ અને કાનૂનીકરણ, એમાં એકમ નવ સમાજમાં દિવ્યાંગો સંબંધી કાનૂની જોગવાઈઓ. વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરની અંદર આપણે દિવ્યાંગો સંબંધી જે જુદી જુદી કાનૂની જોગવાઈઓ હતી તેના વિશે માહિતી મેળવી હતી. આજે આપણે જે વાત કરવાની છે, ગુજરાતમાં દિવ્યાંગો માટેની જે કલ્યાણકારી યોજનાઓ છે એ કલ્યાણકારી યોજનાઓ કઈ કઈ છે તેના વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. આ એકમના અભ્યાસ બાદ તમે ગુજરાતમાં દિવ્યાંગો માટેની જુદી જુદી કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતગાર થશો. આ યોજનાઓની અંદર શિક્ષણ સંબંધિત યોજનાઓ વિશે તમે જાણકારી પ્રાપ્ત કરશો. રોજગારલક્ષી યોજનાઓ કઈ કઈ છે તેના વિશે પણ તમે આજે માહિતગાર થશો. આર્થિક સહાય માટેની યોજનાઓ કઈ કઈ છે, એટલે કે દિવ્યાંગોને આર્થિક રીતે મદદરૂપ થતી યોજનાઓ કઈ કઈ છે તેના વિશે પણ આજે તમે માહિતગાર થશો. રાહત યોજનાઓ અને સાધન સહાય યોજનાઓ કઈ કઈ છે તેના વિશે પણ આજે તમે જાણકારી પ્રાપ્ત કરશો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. ખાસ કરીને જો આપણે વાત કરીએ તો આપણી જે સરકાર છે તે ભારત દેશની અંદર વસવાટ કરતી તમામ વ્યક્તિઓ હોય, એ ચાહે બાળકો હોય, યુવા વર્ગ હોય, મહિલાઓ હોય કે વૃદ્ધો હોય કે દિવ્યાંગો હોય, દરેક વ્યક્તિના સામાજિક આર્થિક વિકાસ માટે સરકાર સતત જુદી જુદી યોજનાઓ અમલમાં મૂકતી હોય છે. ખાસ કરીને જે દિવ્યાંગ વ્યક્તિઓ છે તે દિવ્યાંગ વ્યક્તિઓના આર્થિક વિકાસ માટે, સામાજિક, શૈક્ષણિક વિકાસ માટે જુદી જુદી યોજનાઓ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે.
ખાસ કરીને જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓની ઓળખ માટે કેવા પ્રકારની કામગીરી કરવાની હોય છે કે કઈ વ્યક્તિને આપણે દિવ્યાંગ તરીકે ઓળખીએ છીએ, એ દિવ્યાંગતાની જે ટકાવારી છે તેના આધારે આપણને ખબર પડતી હોય છે. તો જે દિવ્યાંગ વ્યક્તિ છે તેમને જે તે જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ હોય ત્યાં જરૂરી ડોક્યુમેન્ટ આપીને એમને ત્યાંથી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર મેળવવાનું હોય છે અને તે કેટલા ટકા અને કયા પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે એની માહિતી ત્યાં ગાડી એટલે કે જે સરકારી હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલ, ત્યાંથી તેમને પ્રાપ્ત થતી હોય છે. અને આ જે દિવ્યાંગતા ધરાવનાર જે વ્યક્તિ છે એનો જે દાખલો છે એ એમને સમાજ સુરક્ષા અધિકારી પાસેથી એમને ઓળખપત્ર આપવામાં આવતું હોય છે કે તે કેવા પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે અને કેટલી ટકાવારી છે દિવ્યાંગતાની. અને આ ઓળખપત્રના આધારે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે તેમને જુદી જુદી યોજનાઓનો લાભ આપવામાં આવે છે. એમાં શિક્ષણ સંબંધિત બાબત હોય કે રોજગારલક્ષી હોય, આર્થિક સહાય લગતી બાબત હોય, સાધન સહાય કે મુસાફરી લગતી બાબત હોય, આ તમામ જે જુદી જુદી યોજનાઓ છે એ દિવ્યાંગતાનું જે લાભાર્થી પત્ર છે, જે ઓળખપત્ર છે તેના આધારે તેને આ લાભો આપવામાં આવે છે. અરે આ જે જુદી જુદી યોજનાઓ છે એ યોજનાઓ અંતર્ગત તેમને કયા કયા લાભ મળે છે તેના વિશે આજે આપણે માહિતી મેળવીએ. પહેલું છે શિક્ષણ સંબંધિત યોજનાઓ. એની અંદર સંકલિત શિક્ષણ યોજના છે, શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત બેઠકો છે, શિષ્યવૃત્તિ હોય, પરીક્ષામાં લહિયાની મદદ હોય, ઉચ્ચ શિક્ષણ સહાય યોજના હોય, સંત સુરદાસ યોજના. આ જુદી જુદી જે યોજનાઓ છે એ શિક્ષણ સંબંધિત યોજનાઓ છે. એમાં સૌથી પહેલા સંકલિત શિક્ષણ યોજનાની અંદર એક જ જગ્યાએ જે જુદી જુદી શિક્ષણ સંસ્થાઓ છે એને સાંકળીને, એટલે એક જ જગ્યાએ એનું મોનિટરિંગ થતું હોય અને જે આચાર્ય છે એ જવાબદારી નિભાવતા હોય છે. શૈક્ષણિક સંસ્થાઓમાં અનામત બેઠક એટલે કે જેટલી પણ શૈક્ષણિક સંસ્થાઓ છે એ શૈક્ષણિક સંસ્થાઓની અંદર દિવ્યાંગ વ્યક્તિઓ પણ શિક્ષણ મેળવી શકે એ માટે જે જગ્યાઓ છે તે જગ્યાઓના અનુસંધાનમાં દિવ્યાંગો માટે પણ કેટલીક અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. અને આ બેઠકોની અંદર જે દિવ્યાંગ વ્યક્તિ છે એ દિવ્યાંગ વ્યક્તિઓને જ પ્રવેશ આપવામાં આવતો હોય છે.
એ ચાહે ગુજરાત કે ભારતની અંદર જેટલી પણ સરકારી સંસ્થાઓ છે અથવા તો ગ્રાન્ટેડ સંસ્થાઓ છે, આ તમામ સંસ્થાઓમાં જો કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિને શિક્ષણ મેળવવું હોય તો એમના માટે અલગ અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછી શિષ્યવૃત્તિ. જે દિવ્યાંગ વ્યક્તિઓ છે કે જે શિક્ષણ મેળવી રહ્યા છે એમને શિક્ષણની સાથે સાથે શિક્ષ એ જે વિદ્યાર્થી છે એમને સાધનો ખરીદવા હોય, પુસ્તકો ખરીદવા હોય અથવા તો અન્ય સામગ્રી ખરીદવી હોય, એના માટે એ લોકોને શિષ્યવૃત્તિ પણ પૂરી પાડવામાં, એટલે કે શિષ્યવૃત્તિ પણ આપવામાં આવતી હોય છે. અને એના આધારે એમને જે આર્થિક રીતે નબળા જે દિવ્યાંગ બાળકો છે એ પણ આ શિષ્યવૃત્તિનો લાભ મેળવીને આગળ અભ્યાસ કરી શકતા હોય છે. ત્યાર પછી પરીક્ષામાં લહિયાની મદદ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે તમારી આસપાસ પણ તમે ઘણા બધા દિવ્યાંગ બાળકો જોયા હશે. જ્યારે પણ તમે પરીક્ષા આપવા માટે જતા હો છો ત્યારે તમે તમારા ક્લાસરૂમમાં કે વર્ગખંડમાં જોવો છો કે જે દિવ્યાંગ વ્યક્તિ છે એની સાથે એક બીજી વ્યક્તિ હોય છે જે એમનું પ્રશ્નપત્ર લખતા હોય છે. એટલે કે દિવ્યાંગ વ્યક્તિઓને એમની ટકાવારીના આધારે, એટલે કે તે કેવા પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે, એટલે કે આંખથી જોઈ શકતા ના હોય, બે હાથે અપંગ હોય, આવી જે વ્યક્તિઓ છે એ વ્યક્તિઓને પરીક્ષાની અંદર લહિયાની મદદ આપવામાં આવતી હોય છે. એટલે કે એમને એમનું જે પ્રશ્નપત્ર છે એમની પરીક્ષા આપવા માટે બીજી વ્યક્તિની મદદ પણ મળી રહે છે અને દિવ્યાંગ વ્યક્તિ જે હોય છે એ જવાબો બોલતા હોય છે અને જે લહિયા વ્યક્તિ, જે મદદ કરનાર વ્યક્તિ છે એ જવાબ વહીની અંદર એ જે દિવ્યાંગ વ્યક્તિ જે જવાબો બોલે છે એની નોંધ કરતા હોય છે. ત્યાર પછી ઉચ્ચ શિક્ષણ સહાય યોજના. દિવ્યાંગ વ્યક્તિઓને જો ઉચ્ચ અભ્યાસ કરવો હોય તો એના માટે પણ સરકાર એમને વિવિધ લાભો આપતી હોય છે. એમના માટે શિષ્યવૃત્તિની યોજના હોય અથવા તો એ જે ઉચ્ચ શિક્ષણ સહાય યોજના છે એની અંદર પણ એ લોકોને પ્રવેશ મળે તો તેમાં પણ અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવતી હોય છે. ત્યાર પછી સંત સુરદાસ યોજના, એટલે કે આ યોજના જે વ્યક્તિ, એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિ છે એની ટકાવારી એંસી ટકા કરતા વધુ હોય તો આવી જે વ્યક્તિઓ છે તેવી વ્યક્તિઓને પ્રતિ માસિક, એટલે કે દર મંથ એમને એક હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. તો આપની આસપાસ પણ જો આવી કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તો તેમને પણ આપણે સંત સુરદાસ યોજના વિશે માહિતી આપી શકીએ છીએ અને આપણે પણ મદદરૂપ થઈ શકીએ છીએ. એટલે વિદ્યાર્થી મિત્રો, જો આપણી પાસે કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિઓ હોય તો એ દિવ્યાંગ વ્યક્તિઓને જો તમારે સામાજિક સેવા કરવી હોય તો આ એક પણ સારું અને મહત્વનું કાર્ય છે. તો આ યોજનાનો લાભ પણ તમે એમને અપાવી શકો છો. ત્યાર પછી રોજગારલક્ષી જે જુદી જુદી યોજનાઓ છે, કાર્યક્રમો છે, તેના વિશે માહિતી મેળવીએ. દિવ્યાંગ વ્યક્તિઓને ટેલિફોન બૂથ. તમે ઘણી વખત જોતા હોશો કે જે ટેલિફોન બૂથ છે ત્યાં આગળ દિવ્યાંગ વ્યક્તિઓ એ ટેલિફોન બૂથ ચલાવતા હોય છે. એટલે સરકારશ્રી દ્વારા એ લોકોને પણ આવી જે રોજગારલક્ષી યોજનાઓ છે તે મારફતે ટેલિફોન બૂથ ફાળવવામાં આવે છે અને ત્યાં જે દિવ્યાંગ વ્યક્તિ છે એ ટેલિફોનિક જે બૂથ છે તે ચલાવીને આર્થિક રીતે પગભર થતા હોય છે. સરકારી નોકરીઓમાં અનામત જગ્યાઓ. તમને ખબર હશે કે તમે જ્યારે પણ સરકારી નોકરીનું ફોર્મ ભરતા હો છો ત્યારે એ નોકરીની અંદર જે કુલ બેઠકો છે, જે સરકારી જગ્યાઓ ભરવાની છે તે, તો તેની અંદર જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને વર્તમાન સમયની જો આપણે વાત કરીએ તો એમને ચાર ટકા એમની બેઠકો અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. એમને જનરલ બેઠકોનો તો લાભ મળે જ છે, પરંતુ જે ચાર ટકા બેઠકો છે એમાં જે ખાલી દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને જ લાભ આપવામાં આવે છે. ત્યાર પછી વય મર્યાદામાં છૂટછાટ. એટલે આપણે જોઈએ છીએ કે જ્યારે પણ આપણે કોઈ પણ સરકારી નોકરીનું ફોર્મ ભરતા હોઈએ છીએ ત્યારે દાખલા તરીકે આપણે તલાટી કમ મંત્રીનું ફોર્મ ભરીએ છીએ ત્યારે એની જે લાયકાત છે, વય મર્યાદા છે, એના આપણે નીતિ નિયમો જોઈએ છીએ. તો જે જનરલ માટે જે વય મર્યાદા છે, દાખલા તરીકે જનરલ વર્ગ માટે જો આડત્રીસ કે ચાલીસ વર્ષની વય મર્યાદા હોય તો દિવ્યાંગ વ્યક્તિ માટે તેનાથી પાંચ વર્ષ કે છ વર્ષ વધારે એમને વય મર્યાદામાં છૂટછાટ આપવામાં આવતી હોય છે. એટલે કે દિવ્યાંગ વ્યક્તિઓને વય મર્યાદામાં પણ છૂટછાટ આપવામાં આવે છે. ત્યાર પછી કારખાનામાં અનામત. એટલે કે આપણી આસપાસ પણ ઘણા બધા કારખાના કે ઉદ્યોગો ચાલતા હોય છે, તો આ જે ક્ષેત્રો છે તેમાં પણ દિવ્યાંગો માટે કેટલીક અનામત બેઠકોની જોગવાઈ કરવામાં આવી છે. આપણે જોઈએ છીએ કે ઘણા બધા ઉદ્યોગો કે કારખાનામાં ઘણા બધા દિવ્યાંગ વ્યક્તિઓ નોકરી કરતા હોય છે અને એ પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય છે.
સ્પર્ધાત્મક પરીક્ષાની ફી માફી, એટલે કે જે પણ દિવ્યાંગ વ્યક્તિઓ છે એ કોઈ પણ સરકારી નોકરીનું જ્યારે ફોર્મ ભરતા હોય છે ત્યારે આવી જે દિવ્યાંગ વ્યક્તિઓ છે તેને એ જે અરજી ફોર્મની જે ફી હોય છે એમાં પણ એમને માફી આપવામાં આવતી હોય છે. એટલે તેમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની હોતી નથી. એટલે જે પણ દિવ્યાંગ વ્યક્તિ છે એ દિવ્યાંગ વ્યક્તિ જ્યારે કોઈ પણ સરકારી નોકરી, એ ચાહે તલાટીની નોકરી હોય અથવા તો ક્લાસ વન ક્લાસ ટુ અધિકારીની નોકરી હોય, મામલતદારની નોકરી હોય, સમાજ સુરક્ષા અધિકારીની નોકરી હોય, એટલે કે કોઈ પણ સરકારી નોકરી હોય, એની જ્યારે દિવ્યાંગ વ્યક્તિ અરજી કરે છે ત્યારે એને એને જે અરજી ફી હોય છે તેમાં એમને ફી માફી આપવામાં આવતી હોય છે. એને એમને એક પણ રૂપિયાનો ચાર્જ ચૂકવવાનો હોતો નથી. ત્યાર પછી શિક્ષક તરીકેની પસંદગીમાં અગ્રતા, એટલે કે જ્યારે પણ દિવ્યાંગ વ્યક્તિ એની જે શિક્ષક માટેની જે લાયકાત છે, બીએ હોય, બીએડ હોય, એમએડ હોય અથવા અને જે સ્પેશિયલ બીએડ હોય અને ટેટ ટાટની જે પરીક્ષા છે એ જો દિવ્યાંગ વ્યક્તિએ પાસ કરેલી હોય તો જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને શિક્ષક તરીકેની નોકરીમાં પણ અગ્રતા આપવામાં આવે છે. અને ખાસ કરીને જે સ્પેશિયલ બીએડ છે એ બીએડ અંતર્ગત પણ જે દિવ્યાંગો માટેની શાળાઓ છે એ શાળાઓની અંદર આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે કે જેમને સ્પેશિયલ બીએડનો કોર્સ કરેલો છે તેવી વ્યક્તિઓને શિક્ષક તરીકેની નોકરી આપવામાં આવતી હોય છે. ત્યાર પછી શ્રી વાજપેયી બેન્કેબલ યોજના, એટલે કે આ જે યુવા રોજગાર યોજના છે તે અંતર્ગત કોઈ પણ દિવ્યાંગ વ્યક્તિએ જો કોઈ પણ પ્રકારનો નવો ધંધો કે રોજગાર શરૂ કરવો હોય કે દુકાન શરૂ કરવી હોય અથવા તો ઝેરોક્સની દુકાન શરૂ કરવી હોય અને જો એમની પાસે એક પણ પ્રકારનો રૂપિયો ના હોય, એટલે કે આર્થિક રીતે નબળા હોય, તો આવી જે વ્યક્તિઓ છે એમને વાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગત આ વ્યક્તિઓને આર્થિક રીતે સહાય કરવામાં આવે છે અને આ યોજના અંતર્ગત એમને સબસિડી પણ આપવામાં આવતી હોય છે. તો આપની આસપાસ જે પણ દિવ્યાંગ વ્યક્તિઓ હોય એમને તમે આ જે વાજપેયી યુવા રોજગાર યોજના છે અથવા તો વાજપેયી બેન્કેબલ યોજના છે તે અંતર્ગત દિવ્યાંગ વ્યક્તિઓને આ યોજનાઓની જાણકારી આપીને તેમને આપણે રોજગારલક્ષી અથવા તો આર્થિક રીતે આપણે પગભર કરી શકીએ છીએ. ત્યાર પછી આર્થિક સહાય માટેની યોજના. ઓગણીસો ને સત્તાણુંમાં રાષ્ટ્રીય વિકલાંગ આર્થિક સહાય અને વિકાસ નિગમની સ્થાપના કરવામાં આવી. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં એક માર્ક્સમાં પ્રશ્ન પૂછાઈ શકે કે રાષ્ટ્રીય વિકલાંગ આર્થિક સહાય અને વિકાસ નિગમની સ્થાપના કઈ સાલમાં કરવામાં આવી? તો કઈ સાલમાં? ઓગણીસો ને સત્તાણુંમાં.
આ યોજના અંતર્ગત એટલે કે આ જે નિગમની સ્થાપના કરવામાં આવી એની અંદર કેટલાક નિયમો અને શરતોને આધીન રહીને આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને ધિરાણ સહાય આપવામાં આવતી હોય છે. પહેલું તો સ્વરોજગારી, એટલે કે જે પણ દિવ્યાંગ વ્યક્તિઓ છે કે જેમને પોતાનો સ્વરોજગાર એટલે કે પોતાનો રોજગાર કે ધંધો શરૂ કરવો છે, તો આવી વ્યક્તિઓને આ જે આર્થિક સહાય યોજના માટેની જે નિગમની જે સ્થાપના કરવામાં આવી છે તે અંતર્ગત જે દિવ્યાંગ વ્યક્તિઓ છે તે દિવ્યાંગ વ્યક્તિઓને આર્થિક સહાય કરવામાં આવે છે અને એ આર્થિક સહાયની મદદથી એ નાનો મોટો ધંધો કે રોજગાર શરૂ કરી શકે છે. ત્યાર પછી છે ઉચ્ચતર અભ્યાસ કે વ્યવસાયિક માટે તાલીમ, એટલે કે જે ઉચ્ચ અભ્યાસ છે એની અંદર જો દિવ્યાંગ વ્યક્તિને કોઈ પણ પ્રકારની તાલીમ મેળવવી હોય અથવા તો વ્યવસાયિક અભ્યાસ છે એની અંદર આપણે વાત કરીએ તો સાયકલ રિપેરિંગનું કામ હોય અથવા તો દરજીનું કામ હોય, એટલે જુદા જુદા જે વ્યવસાયલક્ષી કોર્સો છે એ કોર્સ અંતર્ગત દિવ્યાંગ વ્યક્તિને એની દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને એ કેવા પ્રકારની વ્યવસાયલક્ષી તાલીમ મેળવી શકે છે, તો એ તાલીમ અંતર્ગત આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને એ તાલીમ આપીને એ રોજગારલક્ષી અભ્યાસક્રમોમાં એમને જોડીને અને એ અંતર્ગત એમને તાલીમ આપવામાં આવે. તાલીમ આપ્યા બાદ એ લોકોને એ ધંધો કે રોજગાર શરૂ કરવા માટે આર્થિક સહાય પણ કરવામાં આવે અને વધુને વધુ એ લોકો આ વ્યવસાયલક્ષી તાલીમમાં જોડાય તે માટે જે સરકારની જે યોજનાઓ છે તેનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. ત્યાર પછી છે વિકલાંગ ઉદ્યોગ સાહસિકોને સહાય, એટલે કે જે દિવ્યાંગતા ધરાવતી જે વ્યક્તિઓ છે અને એમને જો કોઈ નાનો મોટો ઉદ્યોગ શરૂ કરવો હોય, કે દાખલા તરીકે આપણે વાત કરીએ કે અથાણાનો ઉદ્યોગ હોય કે પાપડ બનાવવાનો ઉદ્યોગ હોય, ખાખરા બનાવવાનો ઉદ્યોગ હોય, આ જે જુદા જુદા ઉદ્યોગો છે અને જે દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ છે અને એને ખરેખર જો કંઈ પણ પ્રકારનો ઉદ્યોગ શરૂ કરવો હોય તો આ ઉદ્યોગ શરૂ કરવા માટે પણ આપણી જે સરકાર છે તે સરકાર તેમને આર્થિક રીતે મદદ કરતી હોય છે. એટલે કેવી રીતે કે એમને લોન આપવામાં આવે છે, સબસિડીવાળી લોન આપવામાં આવે છે અને એ લોનની અંદર એમને રાહત પણ આપવામાં આવતી હોય છે. કેટલીક ટકાવારી એમને લોનની અંદર ભરપાઈ કરવાની હોય અને બીજી રકમ એમને માફ કરવામાં આવતી હોય છે. ત્યાર પછી છે સાધનો બનાવવા ધિરાણ સહાય, એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિ છે તે દિવ્યાંગ વ્યક્તિને પોતાની આવડત કુશળતાને આધારે જો કોઈ સાધનો બનાવવા માટે એમને દાખલા કે રમકડા બનાવવા હોય અથવા તો લાકડામાંથી કંઈ રમકડા બનાવવા હોય, ઓજાર બનાવવા હોય, અને એ જે દિવ્યાંગ વ્યક્તિ છે એ દિવ્યાંગ વ્યક્તિ એ એને જો સાધનો બનાવવા માટે પણ એમને સરકાર દ્વારા અને બેંકો દ્વારા ધિરાણ કે લોન આપવામાં આવે છે અને આ લોનના આધારે એ લોકો પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે છે. ત્યાર પછી માનસિક વિકલાંગો માટે સ્વરોજગારી ઊભી કરવા માટેની યોજના, એટલે કે જે માનસિક રીતે જે મંદ બુદ્ધિના બાળકો હોય, દિવ્યાંગ વ્યક્તિઓ હોય કે જે માનસિક રીતે એ કંઈ પણ કાર્ય કરી શકતા નથી, એટલે માનસિક રીતે વિકલાંગ છે, આવી વ્યક્તિઓ પણ જો સ્વરોજગારી ઊભી કરી શકે તે માટે પણ સરકારની વિવિધ યોજનાઓ છે. કારણ કે આપણે જોઈએ છીએ કે ઘણી બધી દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિઓના જુદા જુદા પ્રકાર જોવા મળે છે. કોઈ હાથ પગથી દિવ્યાંગ હોય, કોઈ માનસિક રીતે દિવ્યાંગ હોય, અથવા તો કોઈ આંખથી જોઈ શકતું ના હોય, કાનથી સાંભળી શકતું ના હોય, બોલી શકતું ના હોય, એટલે કે દિવ્યાંગતાના ઘણા બધા પ્રકાર છે. અને આ દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને સરકારે જુદી જુદી યોજનાઓ અમલમાં મૂકી છે. ત્યાર પછી રાહત યોજનાઓ. તો રાહત યોજનાઓ કઈ કઈ છે? તો વાહન, મકાન, બાંધકામ પેશગી. એટલે આપણે જોઈએ છીએ કે ઘણી વખત કોઈ જો દિવ્યાંગ ધરાવતી વ્યક્તિ જે છે એ કોઈ એક હાથથી દિવ્યાંગ હોય તો એ લોકોને પણ વાહન ચલાવવાનું હોય કે મકાન નવું ખરીદવાનું હોય, બાંધકામ કરવાનું હોય, એ માટે પણ સરકારશ્રી દ્વારા એમને યોજનાકીય લાભ પૂરો પાડવામાં આવે છે. આપણે જોઈએ છીએ કે ઘણી વખત જે એક હાથથી દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ હોય એમને સરકારશ્રી દ્વારા એમને ત્રણ પૈડાવાળી સાયકલ પણ એમને આપવામાં આવતી હોય છે, જેથી કરીને તેઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ અવર જવર કરી શકે. અથવા તો જે બોલી શકતી ના હોય તેવી વ્યક્તિ હોય એમને પણ જો વાહન ખરીદવું હોય એના માટે પણ સરકારશ્રી એમને વાહન ખરીદવા માટે આર્થિક રીતે લોન આપતી હોય છે અને મદદરૂપ થતી હોય છે. ત્યાર પછી દિવ્યાંગ વ્યક્તિઓને મુસાફરી ભાડામાં રાહત. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે જે દિવ્યાંગતા ધરાવતી જે વ્યક્તિ છે અને એ દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિની જો જે ટકાવારી છે એ ચાલીસ ટકા કરતા વધારે હોય તો આવી તમામ પ્રકારની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિને મુસાફરી જે ભાડું છે એટલે કે ભાડામાં એમને રાહત આપવામાં આવતી હોય છે. અને ખાસ કરીને જે સરકારી બસો છે, એસટી બસો અને રેલવે વિભાગ છે, એમાં પણ આ જે દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિને એમને દિવ્યાંગતાનો પાસ કાઢી આપવામાં આવે છે. અને ક્યાં કાઢી આપવામાં આવે છે કે જે સમાજ સુરક્ષા જે ખાતું છે ત્યાં ગાડી દિવ્યાંગ વ્યક્તિએ ત્યાં જવાનું હોય છે, તેનું ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે, એની જે દિવ્યાંગતા છે એની ટકાવારીનું સર્ટિફિકેટ ત્યાં ગાડી આપવાનું હોય છે અને મુસાફરી પાસની અંદર એમને મફત મુસાફરી કરવા માટે એ જે પાસ છે તે કાઢી આપવામાં આવતો હોય છે. એવી રીતે જો એની ટકાવારી વધારે હોય દિવ્યાંગતાની, તો એ દિવ્યાંગ વ્યક્તિની સાથે એક બીજી વ્યક્તિને પણ મફત મુસાફરી કરવા માટે સરકારશ્રી દ્વારા એમને સુવિધા પૂરી પાડવામાં આવતી હોય છે, જેથી કરીને એ દિવ્યાંગ વ્યક્તિને સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ શકે. ત્યાર પછી અંધ વ્યક્તિને ટેલિફોનમાં અગ્રતા અને ભાડામાં રાહત. આપણે જે હમણાં વાત કરીએ કે જે દિવ્યાંગ વ્યક્તિ છે એમને ટેલિફોનિક સુવિધાઓ પણ વધારેમાં વધારે આપવામાં આવતી હોય છે અને ભાડાની અંદર પણ રાહત આપવામાં આવતી હોય છે. એટલે કે જે ટેલિફોનિક બૂથ ચલાવતા હોય છે એમને પણ લોનને આધારે એમને જરૂરી સુવિધાઓ આપવામાં આવતી હોય છે. ત્યાર પછી આવકવેરા અંગે લાભદાયી કપાતો, એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓની જે આવક છે એની અંદર એમને પણ ઇન્કમ ટેક્સમાંથી રાહત આપવામાં આવતી હોય છે. કારણ કે આપણે જોઈએ છીએ કે દિવ્યાંગ વ્યક્તિઓની આવક જો વધારે હોય તો પણ એની દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને સરકારશ્રી એમની જે આવક છે એ આવકની અંદર પણ કેટલાક લાભો એમને આપવામાં આવતા હોય છે. એટલે કે ઇન્કમ ટેક્સમાંથી એમને રાહત પણ આપવામાં આવતી હોય છે. અથવા તો જે દિવ્યાંગ સંસ્થાઓ છે એ સંસ્થાઓની અંદર જો બીજી અન્ય કોઈ પણ વ્યક્તિ જે દિવ્યાંગ નથી એ લોકો પણ એમને જો આર્થિક રીતે મદદ કરે, શૈક્ષણિક રીતે મદદ કરે અને ત્યાં ગાડી પણ આપણે જોઈએ છીએ કે એ એવા વ્યક્તિઓને પણ સરકારશ્રી જે આપણું જે ઇન્કમટેક્સ વિભાગ છે એ પણ એમને આવકવેરાની અંદર માફી આપતી હોય છે અથવા તો કેટલીક ટકાવારી એમને માફ કરવામાં આવતી હોય છે. વ્યવસાય વેરામાંથી મુક્તિ, એટલે કે જે પણ દિવ્યાંગ વ્યક્તિ છે એ દિવ્યાંગ વ્યક્તિ કોઈ પણ નાનો ધંધો કે રોજગાર શરૂ કરે છે, કોઈ પણ ગામની અંદર હોય કે શહેરની અંદર, તો એમને વ્યવસાય વેરામાંથી પણ મુક્તિ આપવામાં આવતી હોય છે. એટલે કે જ્યારે પણ આપણે જોઈએ છીએ કોઈ પણ ગામની અંદર કે કોઈ પણ શહેરની અંદર જ્યારે આપણે કોઈ પણ નાનો મોટો ધંધો કે વ્યવસાય કરતા હોય તો એનો વ્યવસાય વેરો ભરવામાં આવતો હોય છે. તો આવી જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓને પણ વ્યવસાય વેરામાંથી મુક્તિ આપવામાં આવી છે.
ત્યાર પછી રાહત દરથી જમીન, એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિ છે એ દિવ્યાંગ વ્યક્તિ પણ જમીન ખરીદી શકે. અને ઘણી વખત એવું હોય કે કેટલીક દિવ્યાંગ વ્યક્તિ એવી હોય છે કે જે ખેતી પણ કરી શકતી હોય છે, પશુપાલનનો વ્યવસાય પણ કરી શકતી હોય છે, પરંતુ ઘણી વખત એમની પાસે જમીન ન હોવાને કારણે એમને સરકારશ્રી દ્વારા જમીન ખરીદવા માટે પણ કેટલીક રકમની અંદર એમને માફી આપવામાં આવતી હોય છે. એટલે કે રાહત દરે દિવ્યાંગ વ્યક્તિ જમીન ખરીદી શકે તે માટેની પણ કેટલીક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ત્યાર પછી સામાજિક સુરક્ષા સંબંધિત યોજનાઓ, એમાં ઘણી બધી યોજનાઓ વિશે આપણે વાત કરી. એની અંદર આપણે જોઈએ તો સાધન સહાય યોજના, હમણાં આપણે વાત કરી કે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને ત્રણ પૈડાની સાયકલ ખરીદવી હોય અથવા તો થ્રી વ્હીલર સાધન ખરીદવું હોય તો એ માટે પણ સરકારશ્રી દ્વારા એમને જુદી જુદી યોજનાઓ અંતર્ગત વાહન ખરીદવા માટે આર્થિક રીતે મદદ કરવામાં આવતી હોય છે. ફેમિલી પેન્શન, એટલે કે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓના જે બાળકો છે, એટલે કે દિવ્યાંગ વ્યક્તિઓ જો પતિ પત્ની હોય અને ઉંમર લાયક હોય તો એમના જે બાળકો છે એમને પણ ફેમિલી પેન્શન મળી રહે અને દિવ્યાંગ વ્યક્તિને પણ ફેમિલી પેન્શન મળે એ માટે પણ સરકારશ્રી દ્વારા કેટલીક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. મકાન માટે અનામત, આપણે જોઈએ છીએ કે વર્તમાન સમયની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આપણા જે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી છે એમને પણ જોયું છે કે ભારત દેશની અંદર કોઈ પણ વ્યક્તિ ઘર વિહોણો ના હોય, દરેક વ્યક્તિને મકાન મળી રહે એવી યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના અમલમાં મૂકવામાં આવી છે. એટલે આ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓ માટે પણ કેટલાક મકાનો અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે એ મકાનો જે છે એ દિવ્યાંગ વ્યક્તિઓને મળે અને એની અંદર પણ એમને આર્થિક રીતે સહાય પણ કરવામાં આવતી હોય છે. ત્યાર પછી સુદામા ગૌરવ નિધિ યોજના, આ યોજના અંતર્ગત શૈક્ષણિક બાબત હોય, આર્થિક બાબત હોય, તમામ પ્રકારની યોજનાઓને ધ્યાનમાં રાખીને જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓને શૈક્ષણિક, આર્થિક અને સામાજિક રીતે મદદ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે ગુજરાત સરકાર દ્વારા જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ દિવ્યાંગ વ્યક્તિઓ પણ પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે એ અંતર્ગત જુદી જુદી કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આ યોજનાઓ અંતર્ગત જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને જરૂરી લાભ મળે તો જુદી જુદી યોજનાઓનો સરકારશ્રી દ્વારા પ્રચાર અને પ્રસાર પણ કરવામાં આવતો હોય છે. દિવ્યાંગ વ્યક્તિઓને એ દિવ્યાંગ દિવ્યાંગ છે તેનો અનુભવ ના થાય એ માટે આપણે જોઈએ છીએ કે સરકારશ્રી દ્વારા દિવ્યાંગતાના જુદા જુદા દિવસો પણ ઉજવવામાં આવે છે. એમના માટે પણ ખેલ મહાકુંભ યોજવામાં આવે છે, રોજગારલક્ષી કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. ત્યાર પછી એ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એ રાષ્ટ્રીય સ્તરે અથવા તો રાજ્ય સ્તરે જુદી જુદી સ્પર્ધાઓમાં પાર્ટિસિપેટ થાય તે માટે પણ એમને મદદ કરવામાં આવતી હોય છે, એમને પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે, એમને માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિઓ પણ પગભર બની રહે એ અંતર્ગત ગુજરાત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ યોજનાઓનો મુખ્ય હેતુ એ જ છે કે દિવ્યાંગ વ્યક્તિઓ પણ સમાજની અંદર સમાનભેર જીવન જીવી શકે અને એમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખીને આ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. અને વખતો વખત સરકારશ્રી દ્વારા પણ દિવ્યાંગ વ્યક્તિઓને ધ્યાનમાં રાખીને જુદી જુદી યોજનાઓમાં સુધારા વધારા પણ કરવામાં આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સ્વાધ્યાય માટે પ્રશ્ન આપેલો છે કે ગુજરાતમાં દિવ્યાંગો માટેની કલ્યાણકારી યોજનાઓ. ત્યાર પછી તમારે આના વિશે જો વધારે ઊંડાણપૂર્વક સમજવું હોય તો અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકો પણ આપેલા છે, લિંક પણ આપેલી છે, તો તેને તમે વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી શકશો. તો આજે આપણે દિવ્યાંગો માટે ગુજરાતની જે કલ્યાણકારી યોજનાઓ છે તેના વિશે માહિતી મેળવી. હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું, ત્યાં સુધી રજા આપજો. આભાર.
स्वाध्यायः परमं तपः।